અમદાવાદના પોશ વિસ્તારમાં એસજી હાઈવે પર આવેલા પેલેડિયમ મોલ ખાતે ગત શુક્રવારે લુખ્ખાઓએ જાહેરમાં તલવારો વડે આતંક મચાવ્યો હતો અને વાહનોમાં તોડફોડ કરીને હુમલો કર્યો હતો. આ મામલે પોલીસે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. આ સાથે જ સમગ્ર ઘટના મામલે વસ્ત્રાપુર પોલીસે અત્યાર સુધીમાં આઠ આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ચાર ફરાર આરોપીની પોલીસે શોધખોળ કરી રહી છે. મહત્વનું છે કે તલવારોથી સજ્જ હુમલાખોરો ફોર્ચ્યુનર, ક્રેટા અને સ્કોર્પિયોમાં સવાર થઈને આવ્યા હતા અને પેલેડિયમ મોલ પાસે ઉભેલા વિજય ભરવાડ નામના વ્યક્તિ અને તેના મિત્રોને નિશાન બનાવ્યા હતા, જેમાં આરોપી પ્રિન્સ અને મિહિર દેસાઈએ તલવાર અને લાકડીઓ વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર ઘટનામાં વિજય ભરવાડને પીઠના ભાગે ઈજા થઈ હતી, જ્યારે અન્ય ઘણા લોકો ઘાયલ પણ થયા છે. હુમલાનો ભોગ બનેલી યુવતીએ સમગ્ર ઘટના અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને હજુ પોલીસ હજુ બાકીના ચાર આરોપીઓને શોધી રહી છે.